ઓગળી જાય ભલે ઓગળી જાય, પણ જેટલા હોય એટલા લાવજો. મિત્રો, બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે અતિ ભારે વરસાદ પડી રહ્યો છે, પવન સાથે, કરા સાથે. જો પાછો તો ઉભડ્યો પાછો, કરા વાગશે. જો પડ્યો વિપુલ, પડ્યો, ઓ કરો. ના ના, અત્યારે મેં જોયો, કરો પડ્યો ઈ. કેટલો પવન આવી રહ્યો છે, વાવાઝોડા સાથે વરસાદ પડી રહ્યો છે. અરે હું કહું છું, મોટા મોટા લાકડા નાખ્યા તો એનો કાગળ રિયાન ફાટી જવાની બી કે પછી તોય એક થાંભલે ત્યાં આવી ગયા એમ. તો.
હતો ને એ તો એક વખત.